کی پاجو او اگے ہلو

मिलानी आई जाना पर मिलानी आ जा मिलानी जय नर भाई तुम आगे बढ़ो तुम्हारे साथ है

ના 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 મીડિયા ભાઈ જોઈએ ના ના મીડિયા પછી નીચે પછી બરાબર છે બાઈ જે પ્રતાપ લે اوه گایا او گایا اس میں بیٹھے آلو آلو گائی آلو واہ کرائے گیمنگ کروں پر سکوں کے پروں پر بولا بولا پیچھے سے જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવી સામે હાજરી આપી આ લોકો પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદ ની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ એ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાભારે સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે ભાજપ અને પોલીસ પ્રશાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાત ની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે સરતી જમીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે એટીવીટીની મિટિંગ હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ એના લીધે મહિલા ને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવું ક્યાંય બન્યું નથી મહિલા ને અપશબ્દો મેં એક શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી ટુકામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટી ના કેટલાક નેતાઓ અને પોલીસ ના કેટલાક આઈપીએસ અધિકારીઓ ને કોઈ નુકસાન થઈ રહ્યું છે એક વિપક્ષ ના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગા ને એરેસ્ટ કરી લીધી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજથી સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની શોધી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢેડિયાપાડા સંાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા સંચોક જે ચૂંટણી તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે ચૈતરભાઈ મનરેગા યોજના હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્ન હોય એને આક્રોશ દર્શથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે કે તમે માનો છો કે તમારી સરકાર તો બંધ થવાની રાહ સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શીષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક સુવિધાને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને ને પસંદ નથી એના લઈને જ મને પોતા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે